નવરાત્રી નિમિત્તે માનસિક દિવ્યાંગોને નવા વસ્ત્રો અર્પણ કરાયા. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને શ્રી હરસુખભાઈ ગોવિંદજી ઠક્કર પરિવાર દ્વારા નવા વસ્ત્રો અર્પણ કરાતા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોએ ખુશી વ્યક્ત કરી હતી. હરસુખભાઈ ઠક્કર, મયુરભાઈ ઠક્કર તથા પરિવારજનોના વરદ હસ્તે આ નવા ડ્રેસ અર્પણ કરાયા હતા. શ્રી પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, ભૂપેન્દ્રભાઈ બાબરિયાએ દાતાશ્રી પરિવારનો આભાર માન્યો હતો. Story report by Karan Vaghela, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.